બોટાદમાં નદીમાં ઘોડાપુર આવતા ગામ થયું છે સંપર્ક વિહોણા. બરવાળા તાલુકાનું વહિયા ગામ સંપર્ક વિહોણું થયું છે. પ્રાંત અધિકારી, મામલતદાર, PSI, તલાટી મંત્રી ઘટના સ્થળે પહોંચ્યા છે. બરવાળા પંથકમાં છેલ્લા 3 દિવસથી અવિરત વરસાદ વરસી રહ્યો છે. અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. આ પાણી જે છે તે ખેતરો સુધી આવી ગયા છે. બોટાદમાં નદીમાં ઘોડાપુર આવતા ગામ સંપર્ક વિહોણું થઈ ગયું છે. અનેક રસ્તા બંધ થઈ ગયા છે. બરવાળા તાલુકાનું વહિયા ગામ સંપર્ક વિહોણું થયું છે. પ્રાંત અધિકારી, મામલતદાર, PSI, તલાટી મંત્રી ઘટના સ્થળે આવી પહોંચ્યા છે. ભારે વરસાદને પગલે નદી નાળા છલકાઈ ગયા છે. બોટાદમાં મેઘમહેર થઈ રહી છે. કાળા ડિબાંગ વાદળો સાથે ગાજવીજ સાથે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે ભારે વરસાદને કારણે નદીમાં ઘોડાપુર આવતા ગામ સંપર્ક વિહોણું થઈ ગયું છે. બરવાળા તાલુકાનું વહિયા ગામ સંપર્ક વિહોણું થઈ ગયું છે. બરવાળા પંથકમાં છેલ્લા 3 દિવસથી આવી જ રીતે વરસાદ વરસી રહ્યો છે.